ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માં મોગલ ડાયરાને. કેમ છો બધા? હા કે મજામાં જ હશો. તો સ્વાગત છે આપણું આજના વ્લોગમાં. તો દોસ્તો, આપણે ઉઠી ગયા છીએ અને નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. અને હવે આપણે ક્યાં જવાનું છે એ તો કંઈ ખબર નથી. દોસ્તારનો ફોન આવ્યો હતો કે તું તૈયાર રહેજે, કે આપણે જવાનું છે. હવે કેમણા જાય એ મારો દોસ્તાર આવે, મારો ભાઈ, પછી હું તમને કહું. હાલો, આવે એટલે પછી મળીએ. તો હું તમને કહેતો હતો કે મારો ભાઈ આવવાનો હે, જો એ આવી ગયો હે. અને હજી મને કહેતો નથી ક્યાં જવું હે ની. એટલે ભાઈ, ક્યાં જવું હજી કહેતો નથી ભાઈ. ત્યાં જઈને હું તમને કહી આપણે ક્યાં જઈએ. અટાણે જો ભાડેર પૂગ્યા હી, પૂગું આવ્યા હી. આ જોવો ભાડેરનું તળાવ, હાઈ ક્લાસ જો સીન. ચાલો ભાઈ, ત્યાં જઈને આપણે મળીએ, બીજું હું. તો દોસ્તો, આપણે જઈએ જાતા હતા તો હાંડિયો વયસમાં આવ્યો, જોઈ લ્યો હાંડિયો ને ઘેટા બકરા ને ટ્રાફિક જામ થઈ ગયો રોડમાં છે ભાઈ. અને આ મારો ભાઈ મને ક્યાં લઈ જાય છે ને ખબર નથી પડતી. હવે આ ક્યાં મને પાછો ઘરે હાજર નરવો પુગાડે તો સારું. ટ્રાફિક જામ ભાઈ, ચક્કા જામ હો. ચાલો ભાઈ, હવે પછી મળીએ આપણે, બીજું હું આ ટ્રાફિકમાં ગાડી કાઢી લઈ. આ હાંડિયો ક્યાંક પાટું મારે નહીં. દોસ્તો, આપણે ગરવાઈ પી ગયા છીએ, તમે જુઓ. અને વિવેકભાઈમાં ઊભા છે અને આપણે માવો લેવા ઊભા રહ્યા છીએ, તમે જુઓ. આપણે પૂગ્યા ટીકર અને બગી જઈ જોવો વચમાં જોવા. જોવો તમે બગી તો જોવો, વાહન દિલ બિલ ન કાંઈ ઘટે નહીં. જોઈ જાય છે હવે. હવે આપણે વાહન નથી જવું બહુ. તો હાઈવે થઈ ગયા, તમને બતાવું. બે ઘોડી ભેગી છે અને બગી વાહે બાંધી. જો તમારે કોઈને બંધાવી હોય તો મને કહેજો. ગાડીમાં આપણે ભરવાની છે હવા.
ગમે ત્યાં વીડિયો હું ઉતારવાનો?
લે કાકા, વ્લોગ ઈ વ્લોગ.
તો મૂકો, બીજી વાત.
આ જો, આમ જોવો તમે, જોવો વિવેકભાઈ છે ને હવા ભરે છે. એ ટ્યુબલેસ ટાયર છે એટલે વાંધો નહોતો આવ્યો કંઈ. જો હવા ભરાઈ ગઈ છે ગાડીમાં આપણે 52 65 હો. વીરુની ગાડી હોય. જોઈ હવે હવા માપે. ભાઈ હવે તો કે યાર ક્યાં જવું હજી મને નથી ખબર ક્યાં જવું છે. હા, હવે ક્યાં લઈ જાય ને ભાઈ કાંઈ નક્કી નથી. હા હવે ભાઈ, આ ભાઈ મઢડા જઈએ છીએ અમે. ચાલો આપણે હોટલમાં દર્શન કરીએ, ત્યાં તમને બતાવું. ચાલો આપણે ત્યાં જઈએ. જો વિવેકભાઈ આખે ગાડી. ચાલો આપણે ત્યાં જઈને મળીએ મઢડા. આમ ધજા દેખાય છે, જો તમને બતાવું, જો દેખાય. ચાલો ત્યાં જઈને મળીએ. મિત્રો, આપણે ફાઇનલી મઢડા પૂગી ગયા છીએ. હું ને વિવેકભાઈ નારિયેળ લઈ લીધું છે. જ્યાં વિવેકભાઈ ઊભા છે, અહીંયા મંદિર છે. હાલ આપણે અંદર જઈને દર્શન કરીએ. તો દોસ્તો, હવે આપણે મઢડાથી નીકળી ગયા છીએ. ત્યાં બહુ ટાઈમ નહોતો એટલે જરીક હરખો ઊભો નથી ઉતરો. અને હવે આપણે ભાઈ વિનુભાઈ આપણે ક્યાં લઈ જાય ભાઈ નક્કી નથી. પેલા હવે ક્યાં જવું હે? માણેકવાડે જવાનું, માલ બાપા દર્શન કરવા. હાલો તો ત્યાં જઈને મળીએ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ માલ બાપાના મંદિરે. તમે જુઓ, ઓ અહીંયા ટ્રાફિક બહુ છે ભાઈ. એ કોકની માનતા હે છોકરાની, તો તોરે હે. જોવો તમે. કાલે આપણે ભાઈ આને નાસ્તો નતો કર્યો ને ભાગી ગયા હતા ને, એટલે આજે આપણે ને જો કણજા ધારે ઉભા રહ્યા છીએ અને જો એને સોડા પાઈ દીધી છે ને બે વેફર ખવડાવી. હવે આજે શરમાઈ છે. જો આમ જોવો તમે, જોવો, આજે ભૂંડો લાગે છે. આજે એને આપણે નાસ્તો કરાવી દીધો. જો હવે આપણે રખડીને આવી ગયા છીએ તબેલે. તબેલે આવીને આપણે જોઈ હું હાલચાલ છે. જોવો તમે, આ તો આપણી ભેહું લીલું ખાય છે. લીલું તો કોણ વાઢી એવું હોય કઈ ખબર નથી. જો લીલું ખાય છે આપણી ભેહું, તો ભલે ખાય. ઓહો, આ ભેંમાંથી તો ભેં પોદરો કરી જોઈ લ્યો. હાલો આપણે ભેહું બેહું દોઈને પછી મળીએ નિરાંતે. આવી ગયા હતા ગામમાં દૂધ દેવા, ભેહું બેહું દોઈને. તો અહીંયા માફિયાભાઈની મુલાકાત થઈ. તમે જોવો કેટલા દીએ ભેગા થયા માફિયાભાઈ. કેમ છે?
મોજ તો કે.
વાહ ભાઈ વાહ. અહીંયા હે આપણા ભોલુભાઈ, રેકડીએ ઊભા હે અને કટક બટક કરે હે.
કટક બટક કરે. જ્યાં ભોલુભાઈની ભેળ બને છે અહીંયા, તમે જોઈ લ્યો. ભોલુભાઈ.
બાપુની છે, મારી નથી.
બાપુ તો પાણીપુરી ખાય છે. એ શરમાય બહુ બાપુ, ભાગી ગયા. જો જાય જા, આ પાણીપુરી છે બાપુની. અને આ આપણા ભોલુભાઈ. આપણે આગળ એની પાસે મસાજ કરાવવા જવાનું છે, માથું બહુ દુખે, કટક બટક કરી એટલી વાર. ચાલો ભોલુભાઈની દુકાને જઈને મળીએ. આપણે આવી ગયા હી ભોલુભાઈની દુકાને. જો રયનભાઈ છે ને રજા લઈએ, એને જવાનું છે. તો લ્યો, એ તો ભાગી ગયા. અને ભોલુભાઈ છે ને આપણે મસાજ કરી દે હમણાં. અને તમારે કોઈ મસાજ કરાવવું હોય તો ભોલુભાઈને મળજો. ચાલો આપણે પછી મળીએ નિરાતે. આપણે ઘરે આવી ગયા છીએ દોસ્તો, વારું પાણી કરી લીધા છે અને હવે આપણે જવાનું છે કાનગોપીમાં. આપણા ગામમાં જ કાનગોપી આવી છે, ક્યાંની હોય એ તો ખબર નથી. હું ત્યાં જઈને તમને કહી ક્યાંની છે, શું છે. ચાલો કાનગોપીમાં જઈને મળીએ. તો દોસ્તો આપણે આવી ગયા હતા કાનગોપીમાં અને જો અહીંયા આપણા ચાના પ્યાસી સિધલા કાકા અને જયેશભાઈ ચાના પ્યાસી આપને ભૂટકા પરબા રોજ એના દર્શન થયા હે ભાઈ. એ બે ચા પીએ અને હવે જયેશભાઈ ખોલે માવો. ચાલો આપણે એમાં માવો ખાઈ આવીએ.
હા, ખુરશીમાં ઊભા ઊભા સા ન પીવાય, શાકવા હાટું હોટલમાં ભાણું ન મગાય. ઊભી બજારે મિત્ર મારે તો તમે મીઠો ઠપકો દઈ શકો, પણ ઊભી બજારે ઘરવાળાને વાંદરી ન કહેવાય. તો આપણું કેટલું કુલ વાંદરા એ બધું કહી દઈએ.
તો દોસ્તો હવે આપણા સુખાભાઈ થાકી ગયા હે રાસ લઈ લઈને, તો હવે એ પીએ હે ચા. તમે જુઓ એ ચાની ચુસ્કી મારે હે, તમે જુઓ. તો જોવો ભાઈ, આ ભગવાનની દયા હોય ને તો આવો નજારો જોવા મળે, તો આવું થાય. જોવો તમે. તો ભાઈ ઓલો તો ખાલી ઘડો જ માથા ઉપર હતો, પણ હવે તો ચાર ગ્લાસ માથા માથે ને એની માથે ઘડો, તમે જુઓ.
તો અહીંયા વિમલભાઈ બનાવે છે ચા, તમે જુઓ, ચાના પ્યાસીઓ માટે, બધાય માટે. અને આગળ એક ચાનો પ્યાસી ચા પીએ ને, એટલે હું તમને બતાવું, જોવો એ ચા કેમ પીએ ઈ. જો આપણું ફદુરિયું મોટું ચાનું પ્યાસીઓ. જોઈ લ્યો, જો.
અગરના ચા નથી પીવા દેતા.
જો, એ મુકાઈ ગયું, મુકાઈ ગયું, એ મુકાઈ ગયું.
અમારે વારે.
મુકાઈ ગયો, મુકાઈ ગયો, મુકાઈ ગયો.
કોમેન્ટમાં કહેજો.
મુકાઈ ગયો, મુકાઈ ગયો.
ના ના, ચા પીવો જોઈએ, પછી ક્યાં ભરવા જાવ?
એ દોસ્તો, આપણે હવે કાનગોપી જોઈને આવી ગયા છીએ ઘરે અને હવે આપણે હુઈ જવાનું છે. બધાને ગુડ નાઇટ. અને આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા કલેજા.